પ્રિય વૈષ્ણવો, આજે બેંગન દસમી છે. આજનું સામગ્રીમાં રીંગણા ધરાવવામાં આવે છે, એટલે કે રીંગણાની સામગ્રી ધરવામાં આવે છે. પણ એ રીંગણા માત્ર રસોઈ માટે નથી. આજે એ રીંગણા સાક્ષી છે એ ક્ષણોના, જ્યારે શ્રીનાથજીએ ભાવરૂપમાં એમને ભોજન રૂપે માંગ્યા. શેઠ પુરુષોત્તમદાસને રસ્તામાં એક વાડીમાં સુંદર રીંગણા દેખાયા અને તરત હૃદયમાં પ્રભુનું સ્મરણ થયું. કોઈ વસ્તુ સુંદર લાગે, તત્ક્ષણ તે પ્રભુને સમર્પણ થાય. એ જ છે ભાવ પ્રકાશનો તત્વ સિદ્ધાંત. ભક્તે રીંગણાનું મૂલ્ય પૂછ્યું નહીં, માત્ર પોતાની શક્તિ પ્રમાણે ભાવથી લાવ્યા. કોઈ રાગ નહીં, દંભ નહીં, બસ પ્રેમથી ભરપૂર અર્પણ. અને બીજી તરફ તેની દીકરીએ પણ એ જ ભાવ ઝીલ્યો અને ઠાકોરજી પણ બોલ્યા, "તું જલ્દી ઉઠ અને પૂરી બનાવ, હમણાં શેઠ રીંગણા લઈને આવશે." આ રીંગણા એ તિથિનો સાર છે, જ્યાં સામગ્રીથી નહીં, સ્નેહથી પ્રભુ પ્રસન્ન થાય છે. ભક્તિ એ છે કે જ્યાં તીર્થયાત્રા, જપ, તપ, યજ્ઞ બધું શ્રીજીના ભોગરૂપે અર્પાય છે, જ્યાં દરેક ધર્મ ભગવત સેવા બની જાય છે અને એ ભાવથી ભક્ત અને ભગવાનના મધ્યે કોઈ અંતર જ રહેતું નથી. આજે ચાલો એ જ ભાવમાં પ્રવેશ કરીએ. પ્રભુએ માંગી લીધા રીંગણા, એ વાત નહીં, એ ભાવને સમજીએ. વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. હું Mann Aaturi આપ સર્વે વૈષ્ણવોનું આજના આ અલૌકિક સત્સંગમાં હાર્દિક સ્વાગત કરું છું.